મિત્રો, કલ્પના કરો એક એવું ગામ જ્યાં પચાસ વર્ષથી એક પણ લગ્ન થયા નથી. જી હા, આ કોઈ કાલ્પનિક કથા કે ફિલ્મની કહાની નથી. આ છે આપણા ભારતમાં જ આવેલ બિહાર રાજ્યનું ગામ બરવાકાલા. આ ગામને લોકો કુંવારાઓનું ગામ કહીને ઓળખે છે. પણ પ્રશ્ન એ છે કે શું અહીંના લોકો લગ્ન કરવા નથી માંગતા, કે પછી એની પાછળ કોઈ બહુ મોટી સચ્ચાઈ છુપાયેલી છે? આજે મારી સાથે જોડાઈને ચાલો જાણીએ બરવા કાલાની હચમચાવી દે તેવી કહાની. બરવા કાલા બિહારનો કેમૂર જિલ્લો અને આઘોર તાલુકામાં આવેલું એક નાનું, દૂરદરાજ અને પહાડોથી ઘેરાયેલું ગામ. પટનાથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર, પહાડો, જંગલો અને કાચા રસ્તાઓની વચ્ચે વસેલું. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અહીં આશરે તેરસો લોકો રહેતા હતા. પણ આ ગામની ઓળખ વસ્તીથી નહીં, કુંવારા પુરુષોથી બની. ગામમાં એકસો પચાસથી એકસો સિત્તેર જેટલા પુરુષો કુંવારા હતા. કુંવારા પુરુષોની ઉંમર અઢારથી સિત્તેર એંશી વર્ષ સુધી હતી. પણ અહીં એક વાત સૌથી અજીબ હતી. લોકો કહે છે કે છેલ્લા પચાસ વર્ષમાં આ ગામમાં એક પણ લગ્નની શહેનાઈ વાગી નહોતી. હવે તમને પણ લાગતું હશે કે આવું કેમ? શું અહીંના પુરુષો લગ્ન કરવા નથી માંગતા? શું અહીંના પુરુષોમાં કોઈ ખામી હતી? શું તેઓ લગ્નથી ભાગતા હતા? નહીં, એવું નથી, પરંતુ હકીકત બહુ જ કડવી હતી. ગામમાં પાકા રસ્તા નહોતા, વીજળી નહોતી, પીવાનું પાણી દોઢ કિલોમીટર દૂરથી લાવવું પડતું, પોલીસ સ્ટેશન પિસ્તાલીસ કિલોમીટર દૂર હતું, મોબાઈલ નેટવર્ક લગભગ નહોતા અને કોઈ હેલ્થ સેન્ટર કે દવાખાનું પણ નહોતું. કોઈ બીમાર પડે અને એમ્બ્યુલન્સ આવવી એ તો સપના જેવું લાગતું. આવી પરિસ્થિતિમાં કોઈ પણ માતા પિતા પોતાની દીકરીને આ ગામમાં લગ્ન કરીને મોકલવા તૈયાર નહોતા અને આ રીતે એક આખું ગામ સમાજથી અલગ પડી ગયું. કલ્પના કરો, તમારા ગામમાં જ્યાં પચાસ, સાઠ, સિત્તેર વર્ષના પુરુષો આજે પણ કુંવારા છે. દિવસ દરમિયાન તેઓ પાણી લાવવાનું, ખેતરનું કામ, રસોઈ અને અન્ય ઘરના કામો કરી રહ્યા છે. જીવનમાં કોઈનો સાથ નથી, કોઈ જીવનસાથી નથી અને આ બધાની વચ્ચે એ લોકો એક સંઘર્ષભર્યું જીવન પસાર કરે છે. દરેક ચૂંટણી સમયે નેતાઓ આવ્યા, વચનો આપ્યા કે રોડ બનાવીશું, વીજળી લાવીશું, પાણીની વ્યવસ્થા કરીશું, પરંતુ ચૂંટણી પછી ગામ ફરી ભૂલાઈ ગયું. અને પછી બે હજાર સત્તરમાં ગામના યુવાનોએ ભેગા થઈને એક નિર્ણય લીધો કે જો સરકાર મદદ નહીં કરે તો આપણે પોતે રસ્તો બનાવીએ. તેમણે પહાડ કાપ્યા, જંગલ સાફ કર્યું અને ચાલીસ કિલોમીટરના વળાંકવાળા રસ્તાને માત્ર છ સાત કિલોમીટરમાં ફેરવી દીધું.
અને પછી ઇતિહાસ બદલાયો. બે હજાર સત્તરમાં પચાસ વર્ષ બાદ બરવાકાલા ગામમાં પહેલી વાર લગ્ન થયા. દુલ્હા હતા અજય કુમાર યાદવ. એ દિવસ ગામ માટે માત્ર લગ્નનો નહીં, આશાનો ઉત્સવ હતો. અજય કુમારનું સ્વાગત કોઈ ફિલ્મી હીરો કરતા ઓછું નહોતું. બરવાકાલાની આ કહાની માત્ર એક ગામની નથી. આ કહાની આપણને એક પ્રશ્ન પૂછે છે, શું વિકાસ ફક્ત શહેરો માટે જ છે કે પછી આ હક દરેક ગામનો પણ છે? આજે આપણે ચંદ્ર સુધી પહોંચી ગયા અને ટેકનોલોજીમાં પણ બહુ આગળ છીએ, પણ આજે પણ ભારતના ખૂણે ખાંચરે એવા ઘણા ગામો છે જ્યાં પાકી સડક નથી, પીવાનું સ્વચ્છ પાણી નથી, આરોગ્ય કેન્દ્ર જેવી મૂળભૂત સુવિધાઓ પણ નથી. જો આપણે સાચે મજબૂત અને શ્રેષ્ઠ ભારત બનાવવું હોય તો વિકાસને દરેક ગામડા સુધી પહોંચાડવો પડશે, કારણ કે જ્યારે ગામ મજબૂત બનશે ત્યારે આપણો દેશ મજબૂત બનશે. જય હિન્દ.